Morli farm ખાતે શ્રી સમસ્ત પીપલીયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરાયું હતું. સુરતમાં મરોલી ફાર્મ ખાતે શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરાયું, જેમાં પીપલિયા પરિવારના પ્રમુખ શ્રી ડોક્ટર મનોજભાઈ પીપલિયા કમિટીના સભ્યો સાથે રહી પીપલિયા પરિવારના અભ્યાસમાં તેજસ્વી વિદ્યાર્થીઓ, વિવિધ ક્ષેત્રે રાજ્ય, રાષ્ટ્રીય કક્ષા પર પરિવારનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા. સામાજિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં પહેલગામ આતંકી હુમલા ઉપર નાના ભૂલકાઓ દ્વારા કૃતિ રજૂ કરી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ પણ અર્પિત કરવામાં આવી. જે સભ્યો આર્મી અને નેવીમાં ફરજ બજાવે છે તેમની નોંધ લઈ સલામી પણ આપવામાં આવી. આ ઉપરાંત સવારના સેશનમાં પરિવારના ગ્રેજ્યુએટ શિક્ષિત વ્યક્તિઓનું સંમેલનનું આયોજન કરી પરિવારના શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ માટે વિસ્તૃત ચર્ચા પણ કરાઈ હતી. 5000થી વધારે સભ્યો હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ વધાર્યો હતો. આ સ્નેહમિલન સમારંભમાં કતારગામ વિધાનસભાના એમએલએ અને માજી મંત્રી શ્રી વિનુભાઈ મોરડિયા, સુરતના ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ, લાઇટ અને ફાયર સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ પાંડવ, કોર્પોરેટર જયશ્રીબેન વરિયા, વાટલિયા પ્રજાપતિ સમાજ અગ્રણી શ્રી નંદલાલભાઈ પાંડવ, વાટલિયા પ્રજાપતિ સમાજ SURAT વિભાગના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ વરિયા, પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ, ધબકાર ન્યૂઝ પેપરના તંત્રી શ્રી નરેશભાઈ વારિયા, પ્રજાપતિ સમાજના આમંત્રિત અન્ય પરિવારના પ્રમુખશ્રીઓ, કમિટીના સભ્યો, આઈટીઈ ટીમ કતારગામ વગેરે મહેમાનો પણ હાજર રહ્યા.
આજે કતારગામ ખાતે સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા આયોજિત પરિવારનું સ્નેહ મિલન અને પરિવારના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે.
આજે અહીંયાથી જે કંઈ પણ બાળકો કૃતિ રજૂ કરી રહ્યા છે એમને જો.
મારી સાથે SURAT મહાનગરપાલિકા લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન મારા મિત્ર નરેન્દ્રભાઈ પાંડોજી અને સમસ્ત પીપલિયા પરિવારના અધ્યક્ષ ડૉક્ટર મનોજભાઈ પીપલિયાજી, જે મારા ખૂબ જૂના મિત્ર છે, એમની સાથે આજે પરિવારના, પીપલિયા પરિવારના લગભગ 5થી 7 હજાર જેટલા લોકોને માનવ મેળે ઉમટી પડી. સમસ્ત પીપલિયા પરિવારના નગરવાસીઓનું દર્શન કરવા માટે લાવવા મળ્યા. એવું પીપલિયા પરિવારના આ સ્નેહ મિલનનું લગભગ 10મું જેટલું વર્ષ છે. હું સમાજના પ્રમુખ તરીકે મનોજભાઈ પીપલિયાજીને, ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન મોકલું છું કે જે સૌ સમાજને સાથે રાખી સમાજના તેજસ્વી બારલાઓનું, તેજસ્વી તારલાઓનું સન્માન કરવાની એમની જે તક છે, એને બધા જ લોકોને જે આવકારે છે, એમને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા મોકલું છું.
આટલા સરસ સમાજના દાતાઓ પણ આવેલા છે, પીપળિયા પરિવારના લોકો પણ આવેલા છે, તો શું મેસેજ આપશો?
હું ખૂબ અભિનંદન કરું છું જે સમાજના લોકો આગળ આવીને સમાજના દાતાઓ તરીકે સમાજના બાળકોને જે પ્રોત્સાહિત કરવાનું કાર્ય કરે છે. એ સમાજની ટીમ પ્રમુખશ્રી સાથે પણ અનેક બધા લોકો સંકળાયેલા હોય, આ બધા જ લોકોને એક પ્રોત્સાહિત કરવાનું, ઉર્જા આપવાની કામ જે સમાજના દાતાઓ કરે છે, હું સૌ દાતાશ્રીનો પણ હૃદયથી આવકારું છું. આપણું SURAT શહેર હંમેશા ગુજરાતમાં, ભારતમાં આપવા માટે આગળ હોય છે. આજે પણ તમે અહીંયા પરિચય બતાવ્યા કે મારા સુરતના સુરતીઓ આપવા માટે કોઈ પાછળ રહેતા નથી અને પીપલિયા પરિવાર પણ કોઈ દિવસ પાછળ રહેશે નહીં. આવા જ આવનારા દિવસોમાં પણ પીપલિયા પરિવારના સમાજમાં મોટા જે દાતાઓ છે, દર વર્ષે જેવું આ સમાજના પરિવારને મદદરૂપ થઈને આગળ આવીને મદદ કરે અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરે, બાળકોને આગળના ભવિષ્ય શિક્ષણ માટે હું ખૂબ ખૂબ શુભેચ્છા મોકલું છું.
Okay sir, thank you.
સર, તમારું નામ?
ડોક્ટર મનોજભાઈ ઠાકરશીભાઈ પીપલિયા.
આજે કયું પ્રોગ્રામ થયો જગ્યાએ?
આજે પીપલિયા પરિવારનો સ્નેહ મિલન અને ઇનામ વિતરણ પ્રસંગ છે, જે 10મો પ્રસંગ છે, નાની વેડ કતારગામ ખાતે છે.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો? કોણ કોણ આવેલું હતું અને ક્યાંથી આવેલા હતા?
આજના પ્રોગ્રામમાં અમારા પીપલિયા પરિવારમાં 5થી 6 હજાર લોકો આવેલા છે અને Surat છોડીને ગુજરાતમાંથી અને એક એન્જિનિયર તો ઇવન દુબઈથી પણ આવેલા છે પ્રોગ્રામમાં હાજર રહેવા માટે.
કેટલા લોકોને શું પ્રાઇઝ આપવામાં આવેલું?
1થી 10 ધોરણ પહેલો, બીજો, ત્રીજો નંબર, 11 અને 12 સાયન્સ, કોમર્સ, ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ પહેલો, બીજો, ત્રીજો નંબર બધાને ઇનામ આપવામાં આવે છે. આ ઉપરાંત કટ ઓફ પર્સન્ટેજ 90%થી ઉપર હોય એવા 250થી 275 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત જેણે વિવિધ અલગ અલગ પ્રવૃત્તિમાં, જેવી રીતે કોઈ રમત ગમત હોય, કોઈ વિશિષ્ટ સિદ્ધિઓ મેળવેલી હોય, એ લોકોને પણ અમારા દ્વારા ઇનામ રૂપે પ્રોત્સાહન આપવામાં આવેલું છે.
વિશેષ મહેમાનમાં કોણ કોણ આવેલા હતા? ચીફ ગેસ્ટ તરીકે મહેમાનમાં?
ચીફ ગેસ્ટ અને વિશેષ મહેમાન તરીકે અમારા એરિયાના ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયા સાહેબ, આપણા સમગ્ર સુરતના વાલા ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ સાહેબ, અમારા એરિયાના કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ પાંડવ સાહેબ, જયશ્રીબેન વરિયા સાહેબ, વરિયાબેન અને અમારા સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના ભૂતપૂર્વ પ્રમુખ નંદલાલભાઈ કે પાંડવ પણ હાજર રહેલા હતા.
કેટલા લોકો આશરે આવેલા હતા?
સમગ્ર પ્રોગ્રામમાં 6-1 હજાર વ્યક્તિઓ છે.
આટલા 6,000 વ્યક્તિઓ છે, સમાજના લોકો છે, તો તમે શું મેસેજ આપશો?
અમારો એક જ સૌથી મોટો મેસેજ છે, અમારો મોટો અને લોગોની અંદર પણ એવું કહેવાનું છે કે સંઘો શક્તિ કલોયુગે. આજના જમાનામાં યુનિટી એ જ એક શક્તિ છે અને અમે ખૂબ સારી રીતે છેલ્લા 10 વર્ષથી એકદમ સારી રીતે એક પણ પ્રકારના વિવાદ વગર સંગઠન ચલાવી રહ્યા છીએ અને વિવિધ એક્ટિવિટી અને વિવિધ ક્ષેત્રોમાં ટોપ પર જઈ રહ્યા છીએ. એકાબીજાની પોઝિશન અમે જાણીએ, કોણ ક્યાં છે, કયા ક્ષેત્રમાં છે અને એકાબીજાનો જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સાથ સહકાર મેળવી અને ખૂબ આગળ વધે આપણો સમગ્ર પરિવાર અને સમગ્ર સમાજ અને સમગ્ર Surat. અને ઇવન નરેન્દ્રભાઈ પાટીલ ડોક્ટર સાહેબે, જે ડેપ્યુટી મેયરે કીધું એમ, અમારી પાસે એવા તેજસ્વી તારલાઓ છે જે નેશનલ લેવલે પણ લીડ કરી રહ્યા છે, જે આપણને ગુજરાતનું પણ ગૌરવ બની શકશે. એમ અમારો પરિવાર ખૂબ આગળ વધે અને સમાજ આગળ વધે અને આપણું ગુજરાત આગળ વધે, એ જ અમારી શુભેચ્છા છે અને એ જ અમારો સંદેશ છે.
Okay sir, thank you.
Thank you, thank you.
Bureau report, Channel Eye Witness.